ગુજરાતમાં ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહની પરીક્ષા ફેબ્રુઆરી બે હજાર પચીસમાં લેવાઈ હતી. Bharuch જિલ્લાના વિવિધ કેન્દ્રનું પરીક્ષાનું પરિણામ કુલ ઓગણએંસી પોઈન્ટ છાસઠ ટકા આવ્યું હતું, જે પૈકી અંકલેશ્વર કેન્દ્રનું કુલ પરિણામ છોતેર પોઈન્ટ ત્રણ ટકા આવ્યું હતું. Ankleshwar ના વિવિધ કેન્દ્રોમાં કુલ એક હજાર બસો બાસઠ પરીક્ષાર્થીઓ પૈકી બારસો સાહીઠ પરીક્ષાર્થીઓએ પરીક્ષા આપી હતી, જેમાં નવસો અઠ્યાવન જેટલા પરીક્ષાર્થીઓ ઉત્તીર્ણ થયા હતા, જ્યારે ત્રણસો ચાર જેટલા પરીક્ષાર્થીઓ નાપાસ થયા હતા. Bharuch જિલ્લાના વિજ્ઞાન પ્રવાહમાં ઉત્તીર્ણ થયેલા પરીક્ષાર્થીઓ પૈકી માત્ર અગિયાર પરીક્ષાર્થીઓએ જ એ વન ગ્રેડ મેળવ્યો હતો, જ્યારે એ ટુ ગ્રેડમાં એકસો ઓગણસિત્તેર જેટલા પરીક્ષાર્થીઓનો સમાવેશ થયો છે. બી વન ગ્રેડમાં ત્રણસો છેતાળીસ, જ્યારે બી ટુ ગ્રેડમાં ચારસો પચાસ પરીક્ષાર્થીઓનો સમાવેશ થયો હતો, જ્યારે સી વન ગ્રેડમાં પાંચસો બાવીસ, જ્યારે સી ટુ ગ્રેડમાં પાંચસો બે પરીક્ષાર્થીઓનો સમાવેશ થયો હતો, તો પાંચસો પિસ્તાળીસ પરીક્ષાર્થીઓ અનુત્તીર્ણ થયા હતા. જ્યારે ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં અંકલેશ્વર કેન્દ્રનું કુલ પરિણામ ચોરાણું પોઈન્ટ પંચ્યાસી ટકા આવ્યું હતું. Ankleshwar ના વિવિધ કેન્દ્રોમાં કુલ એક હજાર પાંચસો પંચોતેર પરીક્ષાર્થીઓ પૈકી એક હજાર પાંચસો બોતેર પરીક્ષાર્થીઓએ પરીક્ષા આપી હતી, જેમાં એક હજાર ચારસો એકાણું જેટલા પરીક્ષાર્થીઓ ઉત્તીર્ણ થયા હતા, જ્યારે ચોર્યાસી પરીક્ષાર્થીઓ નાપાસ થયા હતા. સામાન્ય પ્રવાહમાં જિલ્લાના અન્ય કેન્દ્રોના પરિણામોમાં Bharuch કેન્દ્રનું એકાણું પોઈન્ટ સિત્તેર ટકા, ઝાડેશ્વર કેન્દ્રનું નેવું પોઈન્ટ દસ ટકા, જંબુસર કેન્દ્રનું નેવ્યાસી પોઈન્ટ ઓગણત્રીસ ટકા, નેત્રંગ કેન્દ્રનું નવ્વાણું પોઈન્ટ ચોપન ટકા, હાંસોટ કેન્દ્રનું ચોરાણું પોઈન્ટ બે ટકા, વાલિયા કેન્દ્રનું અઠ્યાસી પોઈન્ટ ઓગણત્રીસ ટકા, થવા કેન્દ્રનું અઠ્ઠાણું પોઈન્ટ સડસઠ ટકા, દયાદરા કેન્દ્રનું એકાણું પોઈન્ટ બાસઠ ટકા, આમોદ કેન્દ્રનું બાણું પોઈન્ટ છ્યાસી ટકા, ઝઘડિયા કેન્દ્રનું પંચાણું પોઈન્ટ એક્યાસી ટકા નોંધાયું હતું. આજે સવારે બોર્ડની વેબસાઇટ ઉપર ઓનલાઈન જાહેર થયેલા પરિણામ બાદ પરીક્ષાર્થીઓમાં કહી ખુશી કહી ગમની જેવી પરિસ્થિતિ જોવા મળી હતી. ઉલ્લેખનીય છે કે પ્રવર્તમાન સમયમાં હવે નીટ કે જેઈઈ જેવી પ- પ્રવેશ પરીક્ષાનું મહત્વ નોંધપાત્ર રીતે વધતા વિદ્યાર્થીઓ એકેડેમિક વિષયોમાં પાસ થવા પૂરતું મહત્વ આપી રહ્યા છે, જેની અસર ધોરણ બારના પરિણામ ઉપર જોવા મળે છે. જો કે ગત વર્ષની સરખામણીએ Bharuch જિલ્લાના પરિણામમાં ત્રણથી ચાર ટકા જેટલો ઘટાડો બેશક જોવા મળ્યો.
ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવાતી અ, લેવાયેલી માર્ચ બે હજાર પચીસની બોર્ડની પરીક્ષાનું સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહનું પરિણામ આજ રોજ જાહેર થયું છે. બોર્ડનું સામાન્ય પ્રવાહનું કુલ પરિણામ ત્રાણું પોઈન્ટ સાત ટકા છે, જેમાં ભરૂચનું પરિણામ ત્રાણું પોઈન્ટ તેત્રીસ ટકા આવેલું છે. વિજ્ઞાન પ્રવાહમાં બોર્ડનું પરિણામ ત્યાસી પોઈન્ટ એકાવન ટકા છે, જ્યારે ભરૂચનું પરિણામ ઓગણએંસી પોઈન્ટ પંચાવન ટકા આવેલું છે. અને અ, આ આ પરીક્ષા ઉત્તીર્ણ કરનાર તમામ વિદ્યાર્થીઓને મારા ખૂબ ખૂબ અભિનંદન. સામાન્ય પ્રવાહમાં ભરૂચના એ વનમાં લગભગ દસથી પંદર વિદ્યાર્થીઓ છે અને વિજ્ઞાન પ્રવાહમાં સાતથી આઠ વિદ્યાર્થીઓ એ વનમાં ગ્રેડ મેળવેલો છે. સફળતા મેળવનાર તમામ વિદ્યાર્થીઓને હું ખૂબ ખૂબ હાર્દિક અભિનંદન પાઠવું છું અને એમના ઉજ્જવળ ભવિષ્ય માટે શુભેચ્છાઓ પાઠવું છું.